ગાયક મિકાસિંહનું નામ ફરીથી વિવાદ સાથે જોડાયું છે અને મિકાસિંહના વિવાદનું આ કનેક્શન અમદાવાદ સાથે જોડાયું છે. લાઈવ કન્સર્ટમાં Gujju અભિનેત્રી પાસેથી સત્યાવીસ લાખ જેટલી તગડી રકમ એડવાન્સ ફી તરીકે લઈ લીધા બાદ આ Gujju અભિનેત્રીને ભૂલી ગયો છે, જેને લઈ સમગ્ર મામલો અમદાવાદના નારાયણપુરા પોલીસ સ્ટેશન પહોંચ્યો છે.
બોલિવૂડ Singer Mika Singh આ ગાયક જેટલો પોપ્યુલર તેની ગાયકીથી છે, એટલો જ પોપ્યુલર વિવાદોના કારણે પણ છે. હવે મીકા સિંહનું અને વિવાદનું કનેક્શન અમદાવાદ સાથે જોડાયું છે. આ વિવાદ રાખી સાવંત અને મીકા વચ્ચેનો નહીં, પરંતુ મીકા અને Gujju એક્ટ્રેસ પ્રિયંકા ચડ્ઢા વચ્ચેનો છે. પ્રિયંકા ચડ્ઢાએ મીકા સામે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. આ Gujju એક્ટ્રેસે અમદાવાદમાં મીકાના લાઈવ કોન્સર્ટ માટે સત્યાવીસ લાખ રૂપિયા રોક્યા હતા, જેની ચૂકવણી ડીલ કર્યા બાદ મીકા સિંહના મેનેજર અને પ્રિયંકા અને મીકાના મેનેજર સાથે મીટિંગ કરાવનાર વચેટિયાને ચૂકવ્યા હતા. જેમ જેમ શોની તારીખ નજીક આવતી ગઈ, મીકાના મેનેજરે તેનો રંગ બતાવવાનું શરૂ કર્યું. પહેલા સ્વાઇન ફ્લૂના કારણે શો કેન્સલ કર્યો અને ત્યારબાદ બીજી વાર જ્યારે પ્રિયંકાએ શોની તારીખ માટે વાત કરી ત્યારે મેનેજરે પ્રિયંકાને ઓળખવાનો ઇનકાર કરી દીધો.
सलीम अहमद के थ्रू कंवलजीत से फाइनल हुआ था Mika Singh, और उस टाइम पे Mika Singh भी वहाँ मौजूद थे। उन्होंने मुझे फिफ्टी परसेंट पेमेंट के बाद जो वीडियो बाइट्स देते हैं वो वीडियो बाइट्स भी मुझे दी हुई हैं, उन्होंने कंफर्मेशन लेटर मुझे दिया हुआ है, लेकिन आज उनमें से कोई भी मुझे पर्टिकुलर सही रिप्लाई नहीं दे रहा है। अ, सलीम अहमद बोलते हैं और पैसे लेके आओ मैं डेट्स दिलवाता हूँ। मैं उनसे कहती हूँ एटलीस्ट मुझे कंफर्मेशन तो दिलवाओ कि आप मुझे डेट्स दिलवा रहे हो। उसी साइड में कंवलजीत को फोन करती हूँ तो कंवलजीत कहता है मैं कोई डेट्स ही नहीं दे रहा हूँ आपको, आपका पैसा मैंने सत्रह के शो में एडजस्ट कर दिया है। मिक्का से बात करने की कोशिश करती हूँ तो वो मुझे कोई रिप्लाई नहीं देता है। इन लोगों को सबको मैं फ़ोन कर रही हूँ, ये मेरा फ़ोन रिसीव नहीं कर रहे हैं। मैंने टोटल मेरे नक्षत्र अकाउंट के थ्रू कैश पेमेंट सब मिला के twenty seven lakh thirty five thousand गया है।
મીકા સિંહના અમદાવાદમાં યોજાનારા કોન્સર્ટ માટે જ્યારે ડીલ નક્કી કરવામાં આવી ત્યારે અમદાવાદના ચાર પાંચ વ્યક્તિઓએ કોન્સર્ટ યોજવાની તૈયારી દર્શાવી હતી, પરંતુ પ્રિયંકાને કોઈની ભાગીદારી પસંદ ના હોય તેણે એકલા હાથે કોન્સર્ટ યોજવાનું નક્કી કર્યું અને કોન્સર્ટની તમામ રકમ હપ્તે હપ્તે ચૂકવણી કરી. જ્યારે મીકાનો કોન્સર્ટ યોજવા માટે ઉત્સુક અન્ય ઉમેદવારોએ મીકાના મેનેજર સાથે મળીને પ્રિયંકાને ભાગીદારી કરવા માટે જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને ત્યારબાદ મેનેજરે પ્રિયંકાના ફોન રિસીવ કરવાનું બંધ કરી દીધું છે. આખરે પ્રિયંકાએ અમદાવાદ પોલીસનો આશરો લેવાનું નક્કી કર્યું છે.
उसके बाद में ये मेरा आठ मार्च का शो स्वाइन फ्लू की वजह से मुझे पोस्टपोन करना पड़ा, जिसका कंफर्मेशन मैंने उन्हें दिया कि मैं स्वाइन फ्लू की वजह से पोस्टपोन कर रही हूँ। उसके बाद भी उन्होंने मुझसे पेमेंट की डिमांड की, वो पेमेंट भी मैंने उनके अकाउंट में डिपॉजिट किया four lakh forty nine thousand.
उसके बाद कंटिन्यूसली वो मुझे अवॉइड कर रहे हैं, मेरा फ़ोन नहीं उठा रहे हैं और यहाँ से जो कुछ लोग हैं वो मुझे धमकियाँ दे रहे थे कि हमें शो चाहिए। और लास्ट फाइनली इन लोगों ने, जो कंवलजीत जी हैं, मिक्का जी, इन लोगों ने ये शो उन्हीं लोगों को दे दिया और वो लोग अभी शो कर रहे हैं। जिन्हीं लोगों ने मुझे धमकियाँ दी थी, मेरे साथ पार्टनरशिप में जुड़ना चाहते थे, वही लोग आज सेवनटीन को ये शो कर रहे हैं।
આ વિવાદને કારણે મિકા સિંહને તો વધુ એકવાર પબ્લિસિટી મળી ગઈ, પરંતુ જોવાનું એ છે કે ચૂકવેલા નાણાં Gujju એક્ટ્રેસને પાછા મળશે કે પછી આ વિવાદ બાદ મિકા સિંહનો કોન્સર્ટ અમદાવાદમાં યોજાય છે. કેમેરામેન જયેશ પટેલ સાથે મિહિર સોની, GSTV, અમદાવાદ.